ભાવનગરના જેસરમાં આવેલી એફએસ ઇન્ડસ્ટ્રીઝન મગફળીની 75% વળતરના ભાવે ખરીદી કરશે, જેમાં ખેડૂતોની મગફળી પલળી ગયેલી, ઉગી ગયેલી અને બગડી ગયેલી હાલતમાં હશે તો પણ ખરીદી કરવામાં આવશે. જેમાં આ નિર્ણય જેસર ગ્રામ પંચાયતના સરપંચના પ્રતિનિધિ વિરેન્દ્રસિંહ સરવૈયાની રજૂઆત અને 2 દિવસની ચર્ચા બાદ લેવામાં આવ્યો છે.
નબળી ક્વોલિટી ગુણવત્તાવાળી મગફળીની ખરીદી ચાલુ છે અને ખેડૂતોને પણ એમનું સારું સારું વળતર મળે છે. અને અમે ખેડૂતોને આગળ અમારે 365 દિવસ ઓઇલ મિલનું કામ છે અને અમારા સરપંચ અને 5 આગેવાનોએ અમને એવી જાણ કરી કે તમે થોડો ટાઈમ ખેડૂતો માટે પણ આપો, એટલે મેં એક મહિનો ખેડૂતો માટે અમારું જે કાંઈ બેનિફિટ છે એ રદ કરીને ખેડૂતો માટે આપે, ખેડૂતો માટે દીધેલ છે. એટલે પૂરેપૂરો ભાવ દેવા માટે અમે અમારું માર્જિન કપાત કરીને ખેડૂતોને સીધું એમને એનું વળતર આપીએ છીએ.
પૂરેપૂરો ભાવ આપે છે.
સૈયદ એજાજ, Divyang News, જેસર, ભાવનગર.